જય માતાજી મિત્રો, જે આપણે ત્રણ નાના બાળકોની વાત કરીએ, એ લોકો અહીંયા ભાડાના મકાનમાં રહે છે દાદા દાદી જોડે. તો આપણાથી બનતી કોશિશ એમની મદદ કરવાની આપણે કરી રહ્યા છીએ. તો તમે સૌ મિત્રો સાથ અને સહકાર આપવા વિનંતી. જય માતાજી મિત્રો, અમે અત્યારે સીટીએમના જામફળવાડી વિસ્તારમાં આવ્યા છીએ. ત્યાં ત્રણ બાળકો છે જેમને થોડી તકલીફ હોવાથી, પરિસ્થિતિ ખરાબ હોવાથી અમે એમની મુલાકાત લીધી હતી. તો સૌ પ્રથમ મોટી બેબીને પૂછીએ, બેટા તારું નામ શું છે?
મારું નામ રિનલ છે.
તો અને આ ભાઈનું નામ શું છે?
મેહુલ.
તારું નામ બેટા?
રિયા.
એ તમે ત્રણે શું કરો છો?
અમે અત્યારે ભણીએ છીએ.
કયા ધોરણમાં ભણો છો?
હું સાતમા ધોરણમાં ભણું છું.
અને ભાઈ?
બીજા.
અને તું બેટા?
છઠ્ઠામાં.
છઠ્ઠામાં. તમે કોની જોડે રહો છો?
મારા દાદા દાદી જોડે.
અને તમારા પપ્પા?
મારા પપ્પા અમે 5 વર્ષના હતા ત્યારે એક્સપાયર થઈ ગયા. એમને 8 વર્ષ થઈ ગયા અને મારી મમ્મી અમને મૂકીને જતા રહ્યા.
જતા રહ્યા. તમને તકલીફ પડે છે?
હા.
શેની શેની તકલીફ પડે છે?
ખાવા પીવાની અને શિક્ષણ માટે.
શિક્ષણ માટેની. ઓકે, તો અમે તમારા માટે થોડુંક કંઈ નહીં તો નાની એવી તમારી સેવા કરવા માટે અમે આવ્યા છીએ. તો તમને જે વસ્તુની જરૂરિયાત હોય તમે અમને જણાવો. તો તમે અત્યારે તમારું ઘર ગુજરાન કેવી રીતના ચાલે છે?
અમારું ગુજરાન અમે બહારે કામ કરવા જઈએ છીએ એવી રીતે ચાલે છે.
એટલે ભણવાની સાથે સાથે કામ પણ કરવું પડે છે?
હા.
બરોબર. પછી બીજી તમને કોઈ તકલીફ હોય તો?
ખાવા પીવાની અને કપડાની બસ.
ખાવા પીવાની કપડાની તકલીફ પડે છે. તો અમારાથી જે થતી સેવા હશે એ અમે તમારા માટે ઉપલબ્ધ કરીશું, બરોબર? પણ તમને જે જોઈતું હોય એ અમે તમને પૂરું પાડી આપીશું. અને ભવિષ્યમાં ક્યારેય પણ બી કોઈ બી જાતની તકલીફ પડે તો તમે અમને નિસંકોચ થઈને જણાવતા રહેજો. બધી વસ્તુ મળી ગઈ?
હા, મળી.
તમે ખુશ છો?
હા.
અને ગમે ત્યારે કંઈ પણ વસ્તુની જરૂર પડે તો નિસંકોચ થઈને તમે અમને જણાવતા રહેજો.
સારું.
તને બધી વસ્તુ મળી ગયું?
હા, મળી ગયું.
તમે જાતે જ લેવા ગયા હતા?
હા, જાતે.
ઓકે. તો સ્કૂલે જઈશ ને હવે રોજ? બોલ.
સ્કૂલે જઈશ ને?
હા. તને સ્કૂલે જવું ગમે છે ને?